તો અત્યારે મનોજભાઈ કૂવામાં નાહવાની તૈયારી કરી રહ્યા છે અને આ કૂવો છે, તમે જોઈ શકો છો, પાણી અંદર ભર્યું છે મસ્તીનું. અત્યારે એ કે હું તમાકુ ખાઈને અંદર પડું છું, ઠેકડો મારું છું. વચમાં એંગલ, એમાં ધ્યાન રાખજે. હા હા, તો હવે તૈયારી કરી રહ્યા છે ઠેકડો મારવાની. દિવાલની પારી ઉપર આવી ગયા છે. એ માર્યો ઠેકડો, કૂવામાં જમ્પ લગાવી દીધી છે. તરવા માંડ્યા છે ગાયો ઘા કિનારા તરફ. પાઇપ પકડી લીધો છે અને ઉપર આવી ગયા. ઠંડક થઈ ગઈ છે મનોજભાઈને. પાણી બધું હલાવી નાખ્યું છે. મારે નથી નાવું, આપણને તરતા ન આવડે, નો નવાય. બીજો મચ્છીઓ મારવાની તૈયારી કરી રહ્યા છે. ચાલો, ફાઇનલી નાહી લીધું છે, હવે બાયણે નીકળશે. તો અહીંયા પગથિયામાં પ્લાસ્ટર હમણાં 2-3 દી પહેલાં જ કર્યું છે, આ ચડવા હાટન કે આમાં બધા માણસો ચડી જાય. અને અહીંયા દરવાજો તો એ બંધ કરી દીધો છે. પાણીથી રમે છે મનોજભાઈ. મચ્છીઓ મારી દીધો છે બીજી વાર સામે જવા માટે અને સામે પાછ પકડી લીધો છે પાછો. ત્યાંથી પાછા રિટર્ન થઈ ગયા છે અને આગળ તરવા માંડ્યા છે.